પૂજતા 14 લોક પૂજાય. શિવ વિરંચી શારદા ગુરુ જણા જસ ગાય. તો એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા, જાકો વેદ ન પામે પાર. તો વેદ થકે બ્રહ્મા થકે, થકે મુનિ શેષ મહેશ, ગીતાજીમાં ગુરુ ગમ નહીં, વહાં સતગુરુ કા ઉપદેશ. તો નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ જે, અમર ફળ જ્યાં નીપજે, કરશે મેઘ હમેશ. સતગુરુ મહારાજની જય. ગુરુ મહિમા અનંત છે અને અપાર છે કે જેનો પાર પામી શકાય એવું નથી. પણ જે પદ આપણને પ્રાપ્ત થયું છે એમાં જો આપણું થોડું ઘણું પણ ધ્યાન રહી જાય અને આપણી સુરતા જો એમાં રહી જાય અને આપણે અંદર જે કાંઈ અજ્ઞાન અવસ્થા ભરેલી છે જો એ નીકળી જાય તો આ જીવનનું કલ્યાણ થઈ જાય. કારણ કે આપણને શું ઉપદેશ આપ્યો છે ગુરુ મહારાજે? આપણે કઈ એની શીખવાડ્યું નથી કે તમે ફલા આમ કરજો કે તેવું કરજો, કોઈ જપ કરજો, તપ કરજો. આપણે શું જ્ઞાન આપ્યું છે કે આપણે પાસે જે કાંઈ અજ્ઞાન રૂપી અંધકાર હતો એ અજ્ઞાન રૂપી અંધકાર આપણામાંથી દૂર કરી અને જ્ઞાન સ્વરૂપ આપણને બતાવી દીધા છે કે જો આ તું છો, આની સિવાય કાંઈ છે નહીં. એટલે કીધું કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. આ તો મુનિઓ પણ થાકી ગયા છે, પંડિતો પણ થાકી ગયા છે, આનો વેદ પણ પાર પામી શક્યા નથી. આ જ્ઞાન આપણને ગુરુ મહારાજે આપ્યું છે. પણ થાય છે કેવું કે મન છે ને એ કોઈને શાંતિ લેવા દેતો નથી. આ જ્ઞાન તો બધાય જાણે છે, આમાં કોણ નથી જાણતો? આપણે જે કાંઈ વાત કરીએ એ વાતો બધાય જાણે છે, સાંભળેલી છે અને બધા ગુરુ શરણે ગયેલા છે અને જે જ્ઞાન મળ્યું છે એ બધાને એ સરખું જ મળ્યું છે, કોઈને જરાય ઓછું નથી અને કોઈને જરાય વધારે નથી. પણ એ જ્ઞાન આપણને કેમ નથી પ્રાપ્ત થતું? કે આપણે ઉપર મન સવાર થઈ ગયો છે. અને આ જ્ઞાનને જેમ છે એમ જાણવું હોય તો આપણા મનની ઉપર સવારી કરવી પડે, ત્યારે આ જ્ઞાન ખરેખર જેમ છે એમ સમજાય, ત્યાં સુધી સમજાય નહીં. કારણ કે મન છે એક ક્ષણ પર સ્થિર રહી શકતું નથી. આપણે ભજન સત્સંગમાં બેઠા હોઈએ તો મન ક્યાંય પણ ક્યાંય ને ક્યાંય ફરતું હોય છે, ભજન સત્સંગમાં હોય જ નહીં. એટલે ખરેખર મનને સમજાવવાનું કીધું છે. એટલે કીધું કે મન સમજાવે તે નર મોટા, ફિરતા પદમાં ઠર્યા, વિરાટ કહે અભય સત્સામી તે ભવજળમાં તર્યા. આ તો મન જેનું સમજી ગયું છે, મન જેનું સ્થિર થઈ ગયું છે, મન જેના કાબુમાં આવી ગયું છે, એ આ ભવજળ તરી જવાના છે. અને આપણે ગમે એટલા ભજન સત્સંગ કરતા હઈશું, પણ જો આપણું મન આપણા કાબુમાં ન હોય અને કાબુ બહાર જો દોડતો હોય તો ખરેખર આમાં પાર પામી શકાય એવું નથી. કારણ કે મન અંધા કરાવત સબ ધંધા. મન આંધળો છે અને આ ધંધા બધા આપણને જે કઈ ન કરવાના કરાવતો હોય તો કોણ કરાવે છે? મન કરાવે છે. અને આ મનને લઈ અને વિષયો છે. હવે વિષયોથી પર થવાનું છે, કારણ કે પશુ પંખીને કોઈને બે વિષય છે, કોઈને ત્રણ વિષય છે અને મનુષ્યને પાંચ વિષય લાગુ પડ્યા છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચ વિષય લાગુ પડ્યા છે. અને આ પાંચ વિષયમાંથી પર થઈ શકાય એવું નથી. જો આ પાંચ વિષયમાંથી પર થઈ જાય અને મન અમન થઈ જાય તો આને કાંઈ કરવા પણ રહે એવું નથી. કારણ કે શું કરવાનું છે?
પૂજા કરવો પણ પાર ન પામો, કૃત કરવો પણ કાશું. આ તો પૂજા એ પાર આવે એમ નથી, કોઈ કાર્ય કરવાથી પણ આ વસ્તુ પ્રાપ્ત થાય એવી નથી. આ તો બધા દાવા છોડે અને જે સ્થિર થઈ ગયા છે, આ સંતોના જીવન કેવા હતા? બાળક જેવા થઈ ગયા હતા. અને જ્યારે બાળક જેવું જીવન થાય ને ત્યારે જ પરમાત્મા અવતરે, ઉતરે, ત્યાં સુધી ઉતરે નહીં. આપણે જોઈએ કે 4-6 મહિનાનું બાળક હોય તો તેની ક્યાંય કોઈને ભાળ્યું કોઈ કે આ બાળક હાલ્યું જતું હતું ને પડી ગયો કે ઘોડિયામાંથી પડી ગયો? ન પડે, કારણ કે એને કાંઈ લેવા દેવા નથી. એને તો શું છે, ભૂખ લાગે, જરાક રોવા માંડે ત્યાં તરત દોડવા માંડે ચારે છે. અને ઊંચા નીચો થતો હોય તો ધ્યાન જ ન્યા જ હોય કે ભાઈ આ પડી ન જાય એમ. કેમ? એને પોતાને કાંઈ કરવાનું નથી, એટલે ધ્યાન એનું રાખે છે માતા. આ મા છે ને એ ભગવાનનું સ્વરૂપ છે, ગુરુ મહારાજનું સ્વરૂપ તો એ જ છે. એટલે ખરેખર આવું જયારે જીવન થાય ત્યારે પરમાત્મા અવતરે, ત્યાં સુધી ન અવતરે. જેને જેને ગુરુ મહારાજે કાર્ય કર્યા છે પણ એના એવા જીવન બની ગયા છે. કારણ કે આ બધા દાવા લઈને આપણે ફરતા હોઈએ તો આ દાવા બધા છોડી દેવા પડે અને લેહ લાગી જવી જોઈએ. કારણ કે આ જગતની અંદર શાસ્ત્રો, દેવી દેવતાઓ કોઈના પાર પામવા દેતા નથી. આ પંડિતો હોય, કથાકારો હોય, કેમ પાર પામો? એક જગ્યાએ જાય તો શિવ કથા હાલતી હોય, બીજે જાય ત્યાં પાછી રામાયણ હાલતી, ત્યાં વિષ્ણુ પુરાણ હાલતો. બોલો, વિષ્ણુ પુરાણમાં એમ કે હું મોટો, શિવ પુરાણમાં એમ કે હું મોટો, દેવી પુરાણ વાંચે તો કે માતાજી કે હું મોટો. આમાં કોને મોટા ગણવા કયો? પણ આ એવો આપણને જ્ઞાન ગુરુ મહારાજે આપ્યું છે કે બધેથી પાછા વાળા એક જગ્યાએ ઉભા રાખી દીધા કે જો આ છે, આની સિવાય કોઈ કાંઈ છે નહીં. તો માતાજી કહેતો એ છે, રામ કહેતો એ છે, કૃષ્ણ કહેતો એ છે. કારણ કે અવતારો લઈને આવ્યા અને દેહ રૂપે અલગ છે, પણ આત્મા રૂપે તો બધા એક જ છે. એમ આપણને પણ ગુરુ મહારાજે બતાવી દીધું કે જો આમાં કોઈ નરે નથી, કોઈ નારી નથી, કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, એક જ આત્મા છે. તો આત્મા કોઈનો ભાઈ ખરો? આત્મા કોઈનો પિતા ખરો? કે આત્મા કોઈનો બેન ખરી? આત્મા કોઈનો નથી. પણ આ પદ નક્કી થાય તો થાય ને, આ પદ નક્કી કરવું મુશ્કેલ વાળો છે.
કારણ કે ઉપદેશ તો આપણને બધાને એક સરખો જ મળ્યો છે, નામનો ઉપદેશ મળ્યો છે. નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીર્થ યોગ, નામની સમાન કોઈ છે જ નહીં. પણ એ નામ કેવું? તો કીધું કે શેરડી માથે સારદ કાઢ્યો અને સાકર પડ્યો નામ, નામ અમે તો નક્કી કીધા એ જ અમારો રામ. તા તો જ્યારે આ કાયા રૂપી દેહ છે ને આ દેહ ભાંગીને ભૂકો થઈ જાય ને પછી જે વધે ને એ નામની સંતોએ વાત કરી છે. અને એ નામ જ્યારે નક્કી થાય ત્યારે ખરેખર આ પદને પામી શકાય. સત્સંગ એટલે સત્યનો સંગ કરવાનો છે, આમાં કાંઈ કરવાનું નથી. બીજું ભજન તો ઠીક છે, આપણે બધા પેલા લખીને ગયા છે કે આપણે અહીંયા બોલ્યા કરીએ છીએ, આ નહીં લખ્યા હોય તો એ કોનું ભજન કીધું છે? આ ધ્રુવ નો પ્રહલાદ થઈ ગયા, જે રામે નહોતા ને કૃષ્ણ નહોતા, કોઈ નહોતા, જે કોનું ભજન કીધું છે, અહીંયા કોની ભક્તિ કરી? એ ભક્તિ આપણા ગુરુ મહારાજે બતાવી છે. તો ખરેખર આ પદને પામવા માટે આપણે દાવા છોડી દેવા પડશે. કોઈ નાનું નથી, કોઈ મોટું નથી, કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી. આવી સમદ્રષ્ટિ થઈ જવી જોઈએ. એટલે કીધું કે સમદ્રષ્ટિને તૃષ્ણા તાગી પરસ્ત્રી જેને માત, જીવ્યા થકી અસત્ય ન બોલે પરધન નો ચાલે હાથ. જો આવું કરે ને તો એ ભજન થઈ ગયું કહેવાય. આ બધા સંતોના પ્રમાણ છે. પણ ખરેખર આ મન છે ને, એ મન કોઈને શાંતિ લેવા દેતું નથી. અને અંતકરણ છે ચાર, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર. મન કંઈક નક્કી કરે કે બુદ્ધિ કંઈક વળે પાછું બીજો વિચાર કરે, ત્યાં ચિત્તમાં કંઈક બીજું આવીને ઉભો રહે, ત્યાં વળે અહંકાર આવીને ઉભો, હું થોડો એમ કરું કે આ બધા તકલીફ મોટા મોટી આ ઊભી થઈ છે. આ હું મટતો નથી. જો હું જાય ને તો કામ થઈ જાય એવું છે. પણ આ હું છે એ અહંકારનું પ્રતીક છે, પણ આ મટી શકે છે. કારણ કે આપણે ભજન ખરેખર થોડું પડે, ભજનને વધારવું પડે. કારણ કે જે વસ્તુ ખરાબ છે એને કાઢવા માટે સારી વસ્તુનો જથ્થો જો આપણી પાસે વધી જાય ને તો ઓલી ખરાબ વસ્તુ દબાઈ જાય. પણ થાય છે કેવું, ખરાબ વસ્તુ આપણને ભી અમારે સારી વસ્તુને ધકાઈ ગયા. અત્યારે આ પોઝિશન થઈ છે. આપણે જાણીએ જ છે કે આ બધું ખરાબ છે, છતાંય પણ એમાં આપણને ધકાઈ ગયા છે. એટલે ખરેખર ભજન કરવું હોય તો એવું કરવું કે હૃદયથી કરવું, અંતરથી ભજન કરવું, બહારથી ભજન નથી. બહાર તો બધા ડાયા ડમરા જ હોય, આપણે આમાં કોઈને કાંઈ તકલીફ નથી. બહારથી જોઈએ તો બધા સારા માણસો છે, પણ જો બધા સારા માણસો હોય તો આમાં કેમ પ્રગટ ન થાય? આપણે પહેલા નક્કી કરવું પડે. અને જ્યાં ચોખ્ખું થઈ ગયું છે અને કાંઈ કચરું જ્યાં અંદર નહીં રહ્યું હોય તો આમાં ક્યાં પ્રગટ થઈ નક્કી નહીં હો. આ કઈ બેઠા છે અહીંયા થાય બહાર ન થાય એવું નહીં, એમાંય થઈ જાય, ખબર ન રહે, એવી વસ્તુ છે. પણ જેના ભીતરમાં ભજન થઈ જાય ને એની વાત છે, આ બહાર એક ભજનની વાત નથી. તો ખરેખર આવું પદ આપણને ગુરુ મહારાજે સમજાવ્યું છે અને એને જાણવાનું તો જાણી તો લીધું છે, પણ હવે માણવાનું છે. આપણે જે જે વાણી બોલીએ, જે જે શબ્દ સાંભળીએ, એ કાંઈક ને કાંઈક શબ્દ આપણા શરીર આપણે અંદર ઉતરવો જોઈએ. જો આપણા જીવનની અંદર આ શબ્દ ઉતરે ને તો આપણું જીવનમાં સુધારો થાય. જો આપણે અંદર કોઈ શબ્દ ઉતરે નહીં તો એનો કોઈ મતલબ નથી. આપણે ભજન કરીએ તોય હું અને ન કરીએ તોય હું, કારણ કે આપણને જે રહેણી બતાવી છે ગુરુ મહારાજે, આ રહેણી તો પહેલા પાળવી પડે. અને રહેણીમાં જેનું જીવન છે એના જીવનમાં જરૂર સુધારો થાય, થાય ને થાય જ છે, ન થાય એવું ન બને. પણ અત્યારે કેવું છે કે બધાને ચમત્કારનું બહુ છે અત્યારે. બાપુ કે હાથ મૂકન આપણો સારો થઈ જાય, બાપુ હાથ મૂકન સારો થાય ખરો? આપણું સારું કોણ કરી હતા? કોઈ ભગવાન આપણું સારું ન કરે કે આપણે છે ને આપણે જ થાય, બીજાથી કોઈથી ન થાય. અને ભગવાન કોઈને મારે અને કોઈને તારે એવું બને ખરું? તો એને ભગવાન કોણ કહે? પણ આપણા પોતાના કર્મોને લીધે આપણે સુખ અને દુઃખ ભોગવીએ છીએ, તો ખરેખર સુખ નથી અને આમ તો દુઃખ નથી. સુખ તો સંતોએ સુખ પ્રાપ્ત કર્યું છે, એની અંદરનું સુખ છે, એ સુખ એક વખત આવી જાય પછી સુખ જાય એવું નથી. અને આ બાહ્ય સુખ છે એ તો આપણે વસ્તુ આપણને કંઈક મળે ને આપણે સુખી થઈ જઈએ અને પછી વહી જાય તો આપણે પાછા દુઃખી થઈએ.
એટલે સુખ અને દુઃખની વ્યાખ્યા શાસ્ત્રોમાં પણ નથી. એક વખત યુધિષ્ઠિરે કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કર્યો હતો કે પ્રભુ, આ પૃથ્વી ઉપર એમની જે દુઃખ ભોગ્યું છે એવું દુઃખ કોઈએ નથી ભોગ્યું કે. ત્યારે કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને કીધું કે ભાઈ એવું નથી કે આ પૃથ્વી ઉપર નળ અને દમયંતી થઈ ગયા, એની જે દુઃખ વેઠ્યું છે એનું હજારમાં ભાગનું દુઃખ પણ તમને નથી મળ્યું. ત્યારે ઓલાને શાંતિ થઈ ગઈ. આ જ છે ને. હવે નળ અને દમયંતી એટલે કેવા કે જેનો જમણો હાથ અડ્યો એટલે મના સંજીવન થાય. આવી તાકાત દમયંતીમાં હતી, કઈ સામાન્ય નથી. હા, સંજીવ મંત્ર એની પાસે હતો કે એનો ડાબો હાથ અડાઈ સજીવન થઈ જાય, છતાં પણ દુઃખ ભોગવ્યું છે. તો આપણને તો કોઈને એવું દુઃખ છે જ નહીં, પણ છતાં પણ આપણે દુઃખ માન્ય છે. કેમ દુઃખ માન્ય છે? કે ભાઈ બીજા પાસે બે ચાર બંગલા હોય, ગાડી હોય ને એનો ભાડે ને આપણને એમ થાય કે આપણે પાસે એક નથી. મને તો દુઃખ એ છે જ, બીજું કાંઈ તકલીફ બીજી હોય કયો. તો ખરેખર સુખ અને દુઃખ એ મનનું કારણ છે, બાકી કાંઈ છે નહીં. પણ જેને જેને આ વસ્તુ પ્રાપ્ત થઈ છે અને જેના જીવનમાં ઉતરી ગઈ છે અને જેને શબ્દ સમજાઈ ગયો છે, એના પછી સુખ કે નથી કે કોઈ દુઃખ નથી, અને એ તો એના મોજમાં હોય છે. તો ખરેખર આવું પદ આપણને ગુરુ મહારાજે સમજાવ્યું છે અને એમાં આપણે આનંદ કરવાનો છે. લેહ ગગનિયામાં લાગી રે મન સતગુરુ મળ્યા, લેહ ગગનિયામાં
લાગી રે મન સતગુરુ
મળ્યા, નામનો બતવાગી રે મન સતગુરુ મળ્યા, નામનો
વાગી રે મને સતગુરુ મળ્યા.
સમરણ કરતા મને સામાર મળ્યા.
સમરણ કરતા મને સામારે
મળ્યા. સમરણ કરતા મને સામાર મળ્યા.
સમરણ કરતા મને સામારે મળ્યા.
સંત બડા સોહાગી રે મને સતગુરુ મળ્યા.
સંત બડા સોહાગી રે મને સદગુરુ
મળ્યા. લેહ ગગનિયામાં લાગી રે મને સતગુરુ મળ્યા.
ગગનિયામાં લાગી રે મને સદગુરુ
મળ્યા. પૂર્વની કમાણી મારી સુરતા સમાણી.
પૂર્વની કમાઈ મારી સુરતા
ઠેરાણી. પૂર્વની કમાણી મારી સુરતા ઠેરાણી.
પૂર્વની કમાઈ મારી સુરતા ઠેરાણી.
સંત બડાય ઉપકારી રે મન સતગુરુ મળ્યા.
સંત બડાય ઉપકારી રે મને સદગુરુ
મળ્યા. લેહ ગગનિયામાં લાગી રે મન સતગુરુ મળ્યા.
ગગનિયામાં લાગી રે મને સદગુરુ મળ્યા.
યા પોરે જાગે ને જોયો મેં જાગે.
પોરે જાગીને તો જોયો મેં જાગી.
આ પોરે જાગે ને જોયો મેં જાગે.
પોરે જાગીને તો જોયો મેં જાગી.
ગઢડામાં જોત્યો જાગે રે મન સતગુરુ મળ્યા.
ગઢડામાં જોતું જાગે રે મને સદગુરુ
મળ્યા. લેહ ગગનિયામાં લાગી રે મન સતગુરુ મળ્યા.
ગગનિયામાં લાગી રે મને સદગુરુ મળ્યા.
યા ગલીએ બજારે સંતો વાયન વાળા.
ગલીએ બજારે સંતો
ગલીએ બજારે સંતો વાયન વાળા.
ગલીએ બજારે સંતો
દિન ભાઈઓને રે ભાગી રે મન સતગુરુ મળ્યા. દિન યુગને રે
મને સદગુરુ મળ્યા.
લેહ ગગનિયા માલા રે મન સતગુરુ મળ્યા.
મને સદગુરુ મળ્યા.
રે વાળ મેં તો આલમ વધાર્યા. રે વાળ મેં તો આલમ વધાર્યા. નિર્ભય નિશાન રહી જાગી રે મન સદગુરુ મળ્યા.
મને સદગુરુ
મળ્યા. લેહ ગગનિયા માલાગી રે મન સદગુરુ મળ્યા.
મને સદગુરુ
મળ્યા. દાસ બળદેવ ને ગુરુ સવારામ મળ્યા. દાસ બળદેવ ને ગુરુ સવારામ મળ્યા. ભવાની ભાવટ ભાગી રે મન સદગુરુ મળ્યા.
ભવાની ભાવટ ભાગે મને સદગુરુ મળ્યા.
લેહ ગગનિયા લાગી રે મન સદગુરુ મળ્યા.
મને સદગુરુ
મળ્યા. નામની નો બતવાગી રે મન સદગુરુ મળ્યા.
નામની નોબત વાગે રે મને સદગુરુ મળ્યા.
સદગુરુ.